વિસાવદરની પેટા ચૂંટણી આવી છે અને કાંટાની ટક્કર છે. કોણ જીતશે તે તો પ્રજા જ નક્કી કરશે, પણ હમણાં વિસાવદરમાં માહોલ ગરમ છે. ભારતીય જનતા પાર્ટી કોઈ પણ ભોગે પોતાનો ઉમેદવાર જીતે એની કરતાં gopal italia હારે એના માટે તનતોડ મહેનત કરી રહી છે. પણ એક Audio વાયરલ થયો છે જેમાં Jayesh Radadiyaના અંગત સચિવ એક વેપારીને ફોન કરે છે, ત્યારે વેપારીએ કહ્યું કે Jayesh Radadiya સારા માણસ છે, પણ રાદડિયા એક ગુંડાને માટે કેમ અમને ભલામણ કરે છે તેની ખબર પડતી નથી. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે પેટા ચૂંટણીની. visavadar અને કડીમાં પેટા ચૂંટણી થઈ રહી છે વિધાનસભાની, અને વિધાનસભાની આ ચૂંટણી એટલા માટે અગત્યની મહત્ત્વની છે કારણ કે ઓપરેશન સિંદૂર પછી નરેન્દ્ર મોદી ગુજરાત આવ્યા અને ત્રિરંગા યાત્રા નીકળી. આ ઓપરેશન સિંદૂરને હવે એનકેશ કરવાનો સમય છે અને ભારતીય જનતા પાર્ટી તેનો ભરપૂર લાભ લેવાનો પ્રયત્ન કરી રહી છે. નરેન્દ્ર મોદીના શાસનને 11 વર્ષ થઈ ગયા છે, પણ ભેસાણ અને વિસાવદરની હાલત હજી પણ બદતર છે તેવું ત્યાંના લોકો કહી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી માટે visavadar એટલા માટે મહત્ત્વની છે કે gopal italia કોઈ પણ ભોગે વિધાનસભા સુધી ના પહોંચવા જોઈએ, તેના માટે તમામ પ્રકારની મશીનરી, મસલ્સ અને મની પાવરનો ઉપયોગ થઈ રહ્યો છે એવું ત્યાં ચૂંટણી લડી રહેલા ઉમેદવારો અને આમ આદમી પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે. આ ચૂંટણી જીતવા માટેની જવાબદારી સોંપવામાં આવી છે ભાજપના દિગ્ગજ પાટીદાર નેતા Jayesh Radadiyaને, અને Jayesh Radadiya જો કિરીટ પટેલને જીતાડવામાં સફળ થાય તો પછી તેમનું મંત્રી પદ પણ પાકું છે, આવું અગાઉ kirit patel કહી ચૂક્યા છે. Jayesh Radadiya અલગ અલગ સમાજના લોકોને મળી રહ્યા છે અને કિરીટ પટેલને જીતાડવા માટે અપીલ કરી રહ્યા છે. વિસાવદરના વેપારીઓ માટે તેમણે એક મિટિંગનું આયોજન કર્યું હતું અને આ મિટિંગના આયોજન માટે તેમણે પોતાના અંગત સચિવને કહ્યું હતું કે વેપારીઓને ફોન કરીને કહેવાનું કે આ મિટિંગમાં તમે આવો અને તમારા પ્રશ્નો રજૂ કરો. રાદડિયાના સચિવે જ્યારે એક વેપારીને ફોન કર્યો, એનો આ Audio ખૂબ વાયરલ થયો છે. અમે આ ઓડિયોનું સમર્થન કરતા નથી કારણ કે આ Audio સાચો છે તેવા અમારી પાસે કોઈ પુરાવા નથી.
આ ઓડિયોની અંદર જ્યારે રાદડિયાના સચિવ એક વેપારીને ફોન કરે છે ત્યારે વેપારી કહે છે કે ભેસાણમાં 7 વર્ષથી રસ્તા બન્યા નથી, ભેસાણમાં આજે પણ 7 દિવસે પાણી આવે છે, અમે ભાજપના કાર્યકર છીએ, પણ છતાં આજે ભેસાણની સ્થિતિ બદતર છે. Jayesh Radadiya સારા માણસ છે, પણ અમને ખબર નથી પડતી આ ગુંડા જેવા માણસને, આતંકવાદી જેવા માણસને કેમ તેઓ ટેકો આપી રહ્યા છે અને કેમ તેમના માટે કામ કરી રહ્યા છે. પહેલાં તમે આ ઓડિયો સાંભળી લો.
હાલો.
હા
હા, નમસ્કાર સર, ગોયાણી ભાઈ વાત કરું છું જામકંડોરણાથી.
હા બોલો.
હા સાહેબ, તમને આમંત્રણ દેવા માટે કોલ કર્યો હતો કે જયેશભાઈ રાદડિયા સાહેબે આપણે ભેસાણના વેપારી મિત્રોની એસોસિએશનની મિટિંગ રાખેલ છે, જેનો મેં આપણે વોટ્સઅપમાં હું મેસેજ પણ કરેલ છે, પણ સાહેબનો આગ્રહ એવો હતો કે 1 to 1 call કરીને જણાવું, એટલે તમને કરું છું અત્યારે.
હમ. હા હા. હમ હમ
સાહેબ, અચૂક પધારવા વિનંતી. આપણે આજે સાંજે 7 વાગે માત્ર ને માત્ર વેપારી મિત્રોની જ મિટિંગ છે, એમાં લોકલ પબ્લિક નહીં હોય કોઈ.
હમ હમ હમ. હા બરોબર.
અને સાંજે 7 વાગે આપણે પારેવડી રિસોર્ટ, પરબધામ, બરોબર, અચૂક સાહેબ પધારો.
હમ હમ. પણ એમને એનો ફાયદો શું અહીંયા મળવા જવાનો અમને શું ફાયદો એ તો કયો, એટલે મને કઈ ખબર પડે.
ફાયદો તો તમારા જે પ્રશ્ન છે એનું સોલ્યુશન પણ આવી શકે ને.
હવે ચૂંટણીના 7 દી રહ્યા, 7 દીમાં શું સોલ્યુશન આવી જાય?
બાકી તો તમે
પેલા આવ્યા હોત તો કંઈક સોલ્યુશન અમે બધા કહેત ને એની કંઈક કરત. હવે 5 દી હાટા જયેશભાઈ પાસે અહીંયા હમણાં ચૂંટણી જીતાવીને આવા ગુંડાઓને લડાવીને પછી વ્યા જાય, પછી અમારે શું કરવું મને કયો.
બરોબર. હા તો એ તમે
જયેશભાઈ સારા માણસ છે, બરોબર, જયેશભાઈ બહુ સારા માણસ છે, પણ એ આવા ગુંડાઓને સપોર્ટ કરે અને આવાઓને લડાવીને અહીંથી વયા જાય, પછી આ અમને અહીંયા હું વાહે દૈસા કરે છે જયેશભાઈને ખબર છે.
હમ
એની ઓફિસમાં જવાતું નથી, બરોબર.
એ વાત છે.
કિરીટ પટેલની ઓફિસમાં અમે બધા ગયા હતા, એ અંદર કરવા દેતો નથી, બહારથી પછી ચા પાણી પાઈને કે જાવ દો, હાલો થઈ જાય. કોઈ દી કોઈના કામ કર્યા નથી એને, બરોબર.
હમ
એટલો ટાઈમ પ્રમુખ રહ્યો. અમે ભાજપમાં જ છે, બીજો કોઈ અમને વાંધો નથી, પણ એને કોઈ દી કોઈના કામ નથી કર્યા એ વાંધો, કોઈને ઓફિસમાં જવા નથી દીધા.
બરોબર.
અને આવે તો એમ કે તમારા ગામમાંથી આમ મત નથી મળ્યા ને તમારું આમ નથી મળ્યું ને એવું બધું કરે.
અરે ના ના સાહેબ, તમારી વાત 100%
તો હવે ગામે જેને અડધા ગામે નથી દીધા પણ અડધા દીધા એનો શું વાંક ઈ કયો.
એ વાત છે.
હા તો પછી આવું છે.
એટલે મને તો સાહેબ આ હું તો શું એવું છે, મારે મત વિસ્તાર નથી, પણ મેં ઘણાને કોલ કર્યા હતા તમારી જેમ વેપારીઓનો કરતો હતો, એટલે મને એ આ ભાજપના જ કાર્યકર્તાનો આ જે પ્રશ્ન એવું હોય તો હું તો કહું આવી જાજો, કારણ કે હું એ બધે આવવાના જ છે.
હમ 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 હમ. આવી તો જાય, આવી જાય, આવી જાય, પણ ત્યાં તો પછી બોલવાનો તો અધિકાર હોય નહીં કઈ, કોઈને કઈ કહેવાનું નહીં. અમે કઈ સાંભળીને વયા જાવ, અમને મત દઈ દો, તમે બધા માની જાવ એમ કે બધા. અમે તો આવી હોતે ને જાય, બરોબર.
એ વાત તમારી એ વાત હા,
પણ આવવામાં વાંધો એ છે કે આવી ત્યાં ભાજપની તો આખી સિસ્ટમ આપણી તો ખબર જ છે, આપણી સિસ્ટમ શું છે. જાહેરમાં કોઈ કઈ બોલવું નહીં ભાઈ, સાહેબને કઈ કહેવાનું નહીં.
એ તો બોલવું નહીં, બોલવું નહીં, પણ એટલે જ ને આ વખતે શું છે 1 to 1, એટલે 1 to 1 means કે છે ઓલું 1 to 1 નું મને સાહેબે 1 to 1 નું કીધું.
હા તો પછી તમે 1 to 1 phone કરો તમને. હા. હમ
એટલે આ ખાલી માત્ર ને માત્ર પાછા વેપારી મિત્રો છે, આપણે લોકલ પબ્લિક નથી, એટલે જાહેર આમ ન કહી શકાય ને.
પણ વેપારી મિત્રો છે એટલે જ વાત કરું છું કે વેપારી મિત્રો છે, તમે અહીંયા કને આવે અટાણે અહીંયા, એટલે કોઈને કોઈ બોલવા તો દેવાના વાત નથી, કોઈને બોલવાનું તો નથી.
હમ
અમે કહીએ સાંભળો ને મત દઈ દો, પછી તમે બધા માની જાવ. એ સિસ્ટમ છે આખી આપણી ભાજપની. તો કોઈ દી આપણે ભાજપ એમ નહીં, આપણે ભાજપને આટલે કેટલા વર્ષોથી આપણે મત દેતા આવી છે, કામ કહી એટલે કે હાલો થઈ જાય.
હમ આ વખતે ખબર નહીં કે હમ હમ
હજી કોઈ દી કોઈને અહીંયા રોડ રસ્તા તમે અમારા જોવો, અમે 20 વર્ષથી અહીંયા હેરાન થઈ અટાણે. એમાં આ છેલ્લા 10 વર્ષમાં તો એ કોઈ રોડ નથી બન્યા.
હમ હમ
હા, ભેસાણથી જુનાગઢનો રોડ તમને કહું 7 વર્ષ ત્યાં નથી બન્યો, એટલે આવું થઈ ગયું ને એમ મારું કહેવાનું.
એક ના ના, એક વાર તો મેં ધક્કો ખાધો, મને ખ્યાલ છે, આમ જાજો ખબર ન હોય આપણા આ એરિયાના મેં એ વાત તો છે.
તો પછી અહીંયા આ ભેસાણ સિટી છે, ભેસાણ અહીંયા સિટી છે, ભેસાણ સિટીમાં અત્યારે અઠવાડિયે 10 દી પાણી આવે છે, તો ઈ ભાજપ વાળાને કેમ કોઈ નથી દેખાતું એમ?
હમ ઓ હમ હમ હા, વાંધો નહીં તો
ખાલી મત દઈ દો, હાલો મત દઈ દો, કિરીટભાઈને જીતાડી દો, મત દઈ દો, બસ એ જ વાત. કિરીટભાઈને પણ હું કામ જીતાડે અહીંની પ્રજા, એ તો અમને કયો તમે કહો. એને હું અહીંયા આ 10 વર્ષ જિલ્લા પ્રમુખ રહ્યા, એને હું અહીંયા કર્યું ભેસાણ તાલુકામાં, એ એક તો કામ બતાવો એને કઈ.
હમ બરોબર.
એના પૈસા ભરવા, એના ખિસ્સા ભરવા સિવાય, એને પૈસા વાળું થવા સિવાય કઈ કામ નથી કર્યું.
હમ હમ કાંઈ વાંધો નહીં.
તો આમાં કેમ જયેશભાઈ હારા માણા તરીકે આને હું કામ મદદ કરે છે એ પેલા તો અમને નથી ખબર પડતી મારા ભાઈ.
એ તો હે બેન, હોય ને થોડું ઘણું તો બીજું તો ઉપરથી એટલે.
એવું છે લ્યો, કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં સાહેબ.
અમારા મેસેજ તમારાથી પૂગે તો પુગાડ્યો સાહેબ પણ એમ કે આવી આવી વેદનાઓ છે કે
એ તો ના ના, એ તો મને તો આમ પૂછતા હોય કે શું લાગે છે એમ, એટલે આપણે હું જનરલી કહી શકું, હું આમ નામ દઈને તો હું ન કહું, મને ખબર હોય.
હા, તો એને કઈ હા અહીંયા મારા ભાઈ, તમારું નામ શું દોસ્તા?
હા, મારું નામ કોયાણી ભાવિન કુમાર.
કોઈ ભાવિનભાઈ. હવે અહીંયા તમને કહું, આ ખેડૂતોની સહકારી મંડળીમાં દહીં નાખી હસોડી, તમને કહું મારે મોઢે અહીંયા અમારે અમુક બિચારામાં રોતા હોય ખેડૂત, અમારે એને શું કેવું, અમને એ દ્વેષ નથી ઉઠતી કે અમારે એને શું કેવું.
હા હા. હમ હમ એ વાત એટલે ટૂંકમાં તમારી જેવી મારી કંડક્ટ મારે તમને શું કેવું એમ.
હે, ખેડૂતોનું કરી નાખ્યું આ આખું. અત્યારે છે ને ભાઈ જયેશભાઈ છે ને આ આતંકવાદીને મદદ કરે છે એવો માણસ છે આ, જો ને.
બરોબર.
હા હા, હકીકત મારા ભાઈ, હું તમને મજાક લાગતું હોય છે પણ ખેડૂતો અને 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 મારી વાત સાંભળજો, તમે હું બે જીવતા આવીશું તો આપણે જોવું કે આ છે ને મરવા ટાણે હે કે નહીં મરીએ કે તમે સાંભળજો.
કાંઈ વાંધો નહીં. ના ના, મને ખ્યાલ છે, મને નથી લાગતી.
તો ખેડૂતોનું ઉઘાડ પગાવનું ખાતું છે ને, આખું ઘર તમને કહું માંડ માંડ કરીને સહકારીનું નાનતન કરતા હોય ને એને રોવરાવ્યા છે.
હમ
હવે એ કોઈ દી શાંતિથી રહી શકે? સંભાળજો મને એને કે હા હા, તમે સંભાળજો કે એક ભાઈને મેં ફોન કર્યો હતો ને એને મને શું કીધું હતું,
એ તો એ ભાઈ કાળી મજૂરીનો પૈસો કોઈ ન પચાવી શકે. ના, એ વાત સાચી.
બરોબર?
એટલે આ તો હું જનરલી એ બાને મને ખબર પડે, જયેશભાઈ આમ તો પૂછતા હોય એટલે હું વાત કરીશ એમને.
હા હા, એને કહેજો ભાઈ, એને કે
એટલે આમ તો હું જનરલ વાત કરીશ કે ભાઈ અમુક અમુક ભાજપના જ આપણા કાર્યકર આવી રીતે ટૂંકમાં છે એમ, આપણે નામ દઈને કોઈ ન કરવાનું હોય.
અમે અત્યાર સુધી ભાજપમાં જ હતા, ભાજપમાં જ રહી છીએ, એ કઈ પ્રશ્ન નથી, પણ વાંધો આવવા પડે સમજ્યા.
અહીંના કોઈ દી અને અહીંના લોકલ ભાજપ વાળા કોઈ દી આવડા એ કે હાલો સાહેબ આવ્યા છે, આપણે કોકને કંઈક કેવું હોય ને એને રજૂઆત કરવી ને તો અહીંના લોકલ નહીં અટાણે કાંઈ ન કહેવાય, અટાણે સાહેબને કાંઈ ન કહેવાય.
બરોબર.
અરે ભાઈ અટાણ ન કહેવાય, અટાણ ચૂંટણી ટાણે ન કહેવાય, તો એને કેવું કહી તમે મને કયો. હાલો.
તમે આ ઓડિયો સાંભળ્યો. અમે ફરી કહીએ છીએ કે આ ઓડિયોનું અમે સમર્થન કરતા નથી અને પુષ્ટિ પણ કરતા નથી, છતાં આ ઓડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ વેપારીએ એમના અંગત સચિવને એવું પણ કહ્યું કે અમારો સંદેશો તમે Jayesh Radadiya સુધી પહોંચાડજો અને કહેજો કે અમારી સ્થિતિ સુધારજો, કારણ કે અહીંયા ખેડૂત પણ નારાજ છે, અહીંયા સામાન્ય જનતા પણ નારાજ છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ આ ઓડિયો જોઈ લેવો જોઈએ અને પછી ગુજરાતમાં વિકાસ થયો છે એ વાત તેમણે કરવી જોઈએ. આ સ્ટોરી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, કારણ કે તમારો મત અમારા માટે અગત્યનો છે અને તમે જે બોલો છો, તમે જે કહો છો એ વાત સરકાર સુધી પહોંચે છે અને પહોંચવી પણ જરૂરી છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો અને અમને સબસ્ક્રાઈબ પણ કરો. તો અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આવું છું પાછો એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.